નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વાવ વિંગ્સ ફોર ડ્રીમ્સ સંસ્થા દ્વારા સત્યાવીસ એપ્રિલના રોજ એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. વાતચીત દરમિયાન ઓર્ગેનાઇઝર પ્રીતિ જૈન બોકડિયાએ જાણ કરી કે ગુજરાતમાં ટોપ સિંગર પ્રસ્તુતિ રજૂ કરી હતી અને સુર કૈવલમ મ્યુઝિક ક્લાસીસ તરફથી ઓર્કેસ્ટ્રા રાખ્યું હતું. સંસ્થાએ આજના વાતાવરણ અને આજના સમયમાં અને વર્ષોથી ચાલતા એવા ઘણા ધાર્મિક કાર્યોને ધ્યાનમાં રાખીને એક સુંદર ગીત બનાવવામાં આવ્યું હતું. તેનું નામ છે મેરે ભોલે ભંડારી, જે શિવ ભક્તિમય રહ્યું હતું. ગીતનું ડિરેક્શન માનતુ હેલ્ડરે કર્યું હતું. ગાયક તરીકે જોઈસર અને અમદાવાદથી પાર્થ પંડ્યા રહ્યા હતા અને ફિમેલ ગાયક તરીકે કૃષિ ભાવસાર પટેલે ઘણું સુંદર ગીત ગાયું હતું. ગીતનું સ્ટોરી રાઇટર જોઈસર અને માનતુ હેલ્ડર રહ્યા હતા, તેમજ ગીતનું કમ્પોઝર જોઈસરે કર્યું હતું. મ્યુઝિક સિરીઝ મ્યુઝિક રિષિજીએ કર્યું હતું. નેન્સી ખત્રી, શિવાંગી શાહ, યશ પેઠી મુખ્ય કલાકાર હતા. પવન આર્યન, સુરભિકા ચોરસિયા કોરિયોગ્રાફર રહ્યા હતા. ડિઝાઇનર કોસ્ચ્યુમ સુરભિકા ચોરસિયાએ કર્યું હતું. સહાયક પાત્રમાં કૌટિલ્ય બુકડિયા, સોહમ પટેલે કામ કર્યું હતું. સાથે સાથે સહયોગ કે સહયોગ માટે ડૉક્ટર ધર્મેશ પટેલ અને વેલ વેલકેર હોસ્પિટલ રહ્યા હતા અને મેકઅપ આર્ટિસ્ટ વૈશાલીબેન શાહ હતા. ત્રણસો લોકો વચ્ચે આ ગીતનું આયોજન કરી બતાવવામાં આવ્યું હતું અને તેની લિંક યુટ્યુબ પર મળી જશે. મેરે ભોલે ભંડારી thank you so મચને સિને ફોટોગ્રાફી મનોજ સોલંકીએ કરી હતી. મારા વંશ શાહે શિવજીનો રોલ કર્યો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાલા.